તારીખ 9 જૂનના રોજ કાશ્મીરમાં હિન્દુ યાત્રાળુઓ ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. અંધાધૂંધ ગોળીબાર કરતા 10 જેટલા મહિલાઓ તથા બાળકોની હત્યા થઈ હતી, જેના વિરોધમાં porbandar વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું હતું. વૈષ્ણોદેવી એ હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર છે. ત્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે જતા હોય છે. આતંકવાદીઓ દ્વારા આવી ધાર્મિક યાત્રાઓમાં ભૂતકાળમાં પણ અનેક વખત હુમલા કરવામાં આવ્યા છે. ફરી એક વખત નિર્દોષ યાત્રાઓના નરસંહાર કરવામાં આવ્યો છે. porbandar વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ આતંકવાદીઓ હુમલાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી. ત્યારબાદ શહેરના રાણીબાગ ખાતે આતંકવાદીના પૂતળા બાળીને તથા પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી જબરદસ્ત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ તકે આગેવાનોએ જણાવ્યું હતું કે 9 જૂનના રોજ કાશ્મીરમાં આતંકવાદી દ્વારા હિન્દુ શ્રદ્ધાળુઓ પર હુમલો કરીને નરસંહાર કરવામાં આવ્યો છે, જેથી બજરંગ દળ દ્વારા આ વિરોધ પ્રદર્શન અને કલેક્ટરને આવેદન આપીને ભારત સરકાર સમક્ષ બજરંગ દળ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ પ્રકારનો આતંકવાદ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન સમર્થિત થઈ રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા કાશ્મીરની અંદર ઘૂસણખોરી કરી આતંકવાદને સમર્થન આપવામાં આવી રહ્યું છે. આતંકવાદીઓને કાશ્મીરની અંદર જે લોકો પનાહ આપી રહ્યા છે, આવા લોકો સામે ભારત સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે અને પાકિસ્તાનને પણ એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના પગલે porbandar વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કડક પ્રતિક્રિયા વ્યક્ત કરાઈ છે.
જય શ્રી રામ. આજ રોજ અમે જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓએ બસ ઉપર હુમલો કરી અને નાના ભૂલકાઓથી મોટાઓ સુધી એમ 10 વ્યક્તિઓને બેરહમીથી મારી નાખ્યા છે, એના વિરોધમાં અમે લોકોએ આજે સવારે આવેદનપત્ર પાઠવી અત્યારના મૌન એના અને શ્રદ્ધાંજલિ આપી અને પૂતળા દહન કરેલું છે. જે આતંકવાદી પૂતળા દહનનો આજનો કાર્યક્રમમાં અમે બહોળી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાય અને porbandar વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સખત વિરોધ કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ શ્રીને નિવેદન કરવામાં આવે છે કે એ લોકોને સખતમાં સખત સજા થાય. જય શ્રી રામ. જય શ્રી રામ.
રાણીબાગ ચાર રસ્તા પર આતંકવાદીના પૂતળાનું દહન કરી રોષ વ્યક્ત કર્યો હતો અને આ આતંકી ઘટનાને લઈને વિશ્વ હિન્દુ પરિષદે ત્વરિત અને કડક કાર્યવાહીની માંગ કરી છે. આ કાર્યક્રમમાં 2 મિનિટનું મૌન પાળી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ શ્રદ્ધાળુઓને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ ત્રિશુલ અને બેલ્ટ ધારણ કરી શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.